નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરત શહેરમાં માત્ર 10 મિનિટમાં જ વિદેશી દારૂની 46,203 બોટલનો નાશ કરાયો છે. સુરત શહેરના ઝોન 4 વિસ્તારમાં આવેલા છ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને મામલતદારની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો. દારૂબંધીના કાયદા બાદ પણ ગુજરાતભરમાં પોલીસ કરોડો રૂપિયાનો દારૂ જપ્ત કરે છે અને કેસ કરે છે. આ દારૂનો નાશ કરવામાં આવે છે. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની ખેપ મારનાર, વેચાણ કરનાર લોકો ઉપર કેસ કરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. આ વખતે ઝોન 4 રસ્તા 6 પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. 20 મહિનામાં ઝોન 4 વિસ્તારમાં કુલ 46,203 વિદેશી દારૂની બોટલ જપ્ત કરવામાં આવી હતી અને આ દારૂની બોટલને માત્ર 10 મિનિટમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે 85 લાખની પણ વધુ કિંમતના દારૂના મુદ્દામાલને આજે નાશ કર્યો છે. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ઝોન 4માં આવનાર છ પોલીસ મથકના પાંડેસરા, ઉમરા, વેસુ, કડોદરા, અઠવા અને અલથાણમાં જપ્ત કરાયેલ દારૂની બોટલનો આજે નાશ કરાયો હતો. સુરત ડીસીપી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે વર્ષ 2023 અને 24 સુરત શહેરના ઝોન 4માં આવેલા છ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા ગેરકાયદેસર દારૂની બોટલોને આજે નષ્ટ કરવામાં આવી છે. મામલતદાર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ગણતરીના કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે પ્રક્રિયા હાથ ધરાઈ છે. જે રીતે મોટા પ્રમાણમાં આ દારૂનો જથ્થો સામે આવ્યો છે તે પરથી ગુજરાતમાં દારૂબંધી હોવાના તથ્ય સામે અનેક સવાલો ઊભા થાય છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.